Navsari રૂરલ પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસે સામર ફળિયા પાસે જૂની રાજન હોટલની સામેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર પીબી પટેલિયા અને તેમની ટીમને બાતમી મળી હતી કે એક કથ્થઈ કલરના કન્ટેનર ટ્રકમાં ગોવાથી દારૂનો જથ્થો લઈને વલસાડથી Navsari થઈ સુરત તરફ જવાનો છે. પોલીસે ટ્રકની તપાસ કરતા સાતસો ઓગણત્રીસ પૂઠાના બોક્સમાંથી વિદેશી દારૂની આઠ હજાર સાતસો અડતાલીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડથી વધુ છે. પોલીસે ટ્રક ડ્રાઈવર ડુંગરસિંહ પ્રતાપસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. તે રાજસ્થાનના રાજસમંદ જિલ્લાનો રહેવાસી છે. આ કેસમાં પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ ઉપરાંત રૂપિયા પચીસ લાખની કિંમતનો ટ્રક, મોબાઈલ ફોન અને રોકડ રકમનો સમાવેશ થાય છે. આરોપી પાસેથી ટેક્સ ઇન્વોઇસ અને ઈવે બિલ પણ મળી આવ્યા છે. પોલીસે દારૂ મંગાવનાર સુરેન્દ્ર હજારીસિંહ રાજપૂત અને સતુભાઈ ઉર્ફે બાપુને વોન્ટેડ જાહેર કર્યા છે. આ કેસની વધુ તપાસ Navsari rural police inspector P B Pateliya કરી રહ્યા છે.
Navsari રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક પ્રોહિબિશન અંગેનું ગુનો રજીસ્ટર થયું છે. તે ગુનાની હકીકત એવી રીતે છે કે હાઈવે કે ઉપર જતી એક બંધ બોડીના આઈશર એક બંધ બોડીના ટ્રકને અ, પોલીસ દ્વારા રોકવામાં આવ્યું અને તે ટ્રકમાંથી અંદાજિત સાતસો ને ઓગણત્રીસ જેટલા બોક્સીસ ઇલીગલ લિકરના મળ્યા છે, જેની બજાર ભાવથી કિંમત એક કરોડ ચાર લાખ અને નાઇન્ટી સેવન થાઉઝન્ડ, અંદાજિત એક કરોડ ને પાંચ લાખ રૂપિયા જેટલી આની મુદ્દામાલની કિંમત થાય છે. ધરપકડ થયેલ આરોપીનું નામ ડુંગરસિંહ પ્રતાપસિંહ ચૌહાણ, જો કે આ આ લીકર સાથે એની અંદર ડ્રાઈવર તરીકે આ ટ્રકને ચાલુ કરતો હતો અને એની સાથે આ, દારૂ મંગાવનાર અને મોકલનાર એની અંદર સુરેન્દ્ર અ, હજારીસિંહ રાજપૂત અને સતુભાઈ ઉર્ફે બાપુ ઉર્ફે બુડો, આ બે લોકોના નામ પોલીસ દ્વારા ખોલવામાં આવ્યા છે. અત્યારે અ, પોલીસની અંદર આ આરોપીની ત્રેવીસ તારીખ સુધીની રિમાન્ડ પોલીસે મળી છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે. અત્યારે આ આ લિકરને જોતા આ આ વોડકાના આ મોટા બોટલ્સ દેખાવે છે અને આરોપી પાસેથી એક પોરબંદર જવાની એક બિલ્ટી બરામદ થઈ છે, જેનાથી આ અનુમાન લગાવી શકીએ છીએ કે આ સૌરાષ્ટ્રની અંદર કોઈ ડિસ્ટ્રિક્ટની અંદર આ માલ જો છે ટોટલી જતો. અત્યારે અ, Navsari પોલીસમાંથી બે મોટા Navsari ડિસ્ટ્રિક્ટમાંથી બે મોટા હાઈવે પસાર થાય છે, એનએચ ફોર્ટી એટ અને એનએચ ફિફ્ટી સિક્સ, અને તે હાઈવે ઉપર પોલીસનું ડોમિનન્સ Navsari પોલીસ દ્વારા રાખવામાં આવ્યો છે અને અ, સાઉથમાંથી આવતા અ, તમામ અ, દારૂ ઉપર પોલીસ દ્વારા કડક વોચ રાખવામાં આવી છે. આ અત્યારે અ, બીજો એક મોટો કેસ અ, અ, Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને આ આ આની ઉપર પોલીસની કાર્યવાહી પૂરેપૂરી રીતે ચાલુમાં છે. અ, અત્યારે ઇન્વેસ્ટિગેશન is under process. તપાસની અંદર જેવી રીતે હકીકત પોલીસે સામે આવશે, એવી જ રીતે પૂરેપૂરા પગલાં પોલીસ દ્વારા આ કેસની અંદર પણ લેવામાં આવશે.
Bureau report, N T C News Navsari.